જયદીપ ચૌહાણ, આમ આદમી પાર્ટી, ગુજરાત. ગઈકાલે અરવલ્લી પોલીસ દ્વારા જેને કહેવાય કે બિનઅધિકૃત રીતે જેને કહેવાય ઓવર જથ્થો જે ફટાકડાની દુકાનોની અંદર જેને કહેવાય કે સ્ટોરેજ છે અથવા તો જેને કહેવાય કે ગોડાઉન છે, તો આ ગાડી બિનઅધિકૃત રીતે જે લાયસન્સની અંદર જે જોગવાઈ છે એના કરતાં વધારે પડતો જથ્થો ત્યારે પકડાય છે અને એસઓજી દ્વારા પ્રેસ વાર્તા થાય કે ભાઈ, આ રીતે પકડાયું. અમે એસઓજીને અભિનંદન આપીએ છીએ કે ભાઈ, બિનઅધિકૃત રીતે આ ફટાકડાની ફેક્ટરીઓ પકડાઈ. પણ અહીંયા સવાલ એ છે કે 23ની અંદર, 2023ની અંદર ચોથા મહિનાની અંદર આ જ ફટાકડા પૈકી ફેક્ટરીઓ પૈકીની એક ફેક્ટરી હરગેલી અને એ વખતે પણ જેને કહેવાય કે સામાન્ય પરિવારમાંથી આવતા ગરીબ ચાર માણસોના મૃત્યુ થયેલું. અને એ વખતે આ જે આરોપીઓ હતા એક એક મહિના સુધી આગોતરા જામીન માટે રખડતા હતા, ત્યારે એ સફારું કેમ પોલીસ તંત્ર ન જાગ્યું? એક મોટો સવાલ સતાવે છે. અહીંયા સવાલ એ છે કે બિનઅધિકૃત જથ્થો કોનો છે? એ તો કલેક્ટર ખાતા રેવન્યુ ડિપાર્ટમેન્ટનો છે કે ભાઈ, કેટલો જથ્થો, ક્વોન્ટિટી કેટલી છે, કારણ કે રિન્યુ કરવાની, લાયસન્સ આપવાની રિસ્પોન્સિબિલિટી વહીવટી તંત્રની છે અને ખાસ કરીને રેવન્યુ ડિપાર્ટમેન્ટની. ત્યારે અહીંયા સવાલ એ આવે છે કે એસડીએમ કક્ષાએ થઈ શું રહ્યું છે? બાકી અરવલ્લીની અંદર મેં આપના માધ્યમથી પ્રજા સુધી મેસેજ પહોંચાડ્યો છે કે સી સરકાર થયેલી જમીનની અંદર ગોજા વવાય છે, સી સરકાર થયેલી જમીનોની અંદર જેને કહેવાય બિનઅધિકૃત રીતે ઘઉંની ખેતી થાય છે, સી સરકાર થયેલી જમીનની અંદર આજ ફટાકડાની ફેક્ટરીઓની અંદર ગોચરની જમીનની અંદર તો નિર્માણ થાય છે. આજે અમે માનનીય પ્રમુખ શ્રી અમારા રાજેન્દ્રસિંહ પરમાર, સાથી મિત્ર રાકેશસિંહ પરમાર સાથે અમે વિવિધ અધિકારીઓ, ખાસ કરીને એસડીએમ કક્ષા, એસડીએમ મોડાસા, અમારા જેને કહેવાય કે આરએસી સાહેબ આપણા અરવલ્લી શ્રી અને જેને કહેવાય કે ડીએલઆર ડિપાર્ટમેન્ટની અંદર મુલાકાતો લીધી અને એની અંદર અરજીઓના નિકાલોની ચર્ચા કરી, તો તેઓ આગળ અસંતોષકારક જવાબ અમને મળ્યા છે. અધિકારી દ્વારા કોઈ સ્પષ્ટ જવાબ મળતા નથી કે આ અરજીનો નિકાલ આ રીતે થાય છે. ત્યારે અહીંયા મારે પ્રજાને કહેવું છે કે આપણે હિન્દુત્વની વાતો બહુ મોટા ઉપાડે કરીએ છીએ. હું પણ હિન્દુ છું, સર્વે હિન્દુ છે, એનું ગૌરવ છે. પણ ભીષ્મ પિતામહ જ્યારે મહાભારતનું યુદ્ધ થયું અને મહાભારતની જ્યારે કાંડ રચાયું, જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું અને ભીષ્મ પિતા તો માત્ર વ્યક્તિ વખતે જ્યારે ચૂપ હતા ત્યારે એને પણ અંત વેરાએ બાણશલ્યા ઉપર ઊંઘવાનો વેરા આવી હતી અને બહુ જ કરુણથી મોત એનું આવ્યું હતું. માત્ર બે હાથ જોડી વિનંતી કરું છું અરવલ્લીની પ્રજાને કે આ પબ્લિસિટી જે થઈ રહી છે એ ઓળખવાની જરૂર છે. ડીસા કાંડ થાય અને ત્યાર પછી પોલીસ તંત્ર સફારું જાગે, બે બે વર્ષ સુધી શું કરતું હતું? બે બે વર્ષની અંદર કેટલી તપાસો થઈ? એસડીએમ કક્ષાએ કેટલા જથ્થાની જેને કહેવાય કે તો આગળ ક્વોન્ટિટી નોંધ કરી છે? પછી એવું તો નથી કે એસી ઓફિસની અંદર બેસીને લાયસન્સો રિન્યુ થાય છે. આ તો પેકેટો પચી જાય એટલે બધું જ સલવાઈ જાય. આજે ચાર માણસો જે પરિવાર જે મર્યા છે 2023ની અંદર, એ પરિવાર તો આજે ભોગવી રહ્યો છે. શા માટે તમે તમાશા કરો છો ભાઈ? તપાસના તમાશા છોડી દો. બાકી બીજેપીના પદાધિકારીઓ ચૂંટાયેલા એ પણ કહે છે કે અધિકારી અમારા સંકલનમાં રહેતા નથી. એટલે તમારા ઉપર શંકા કુશંકા માત્ર વિપક્ષ તરીકે અમે નહીં, સત્તાધારીઓએ કહેલી છે કે આ લોકો એમની મનમાની ચલાવી રહ્યા છે. તો ખરેખર તપાસનો વિષય કેટલા આવ્યો એ પ્રશ્ન અહીંયા એ મારે જાણવું છે કે જ્યાં ફટાકડાના ફેક્ટરી માલિકો અથવા તો જે ક્યાં ગોડાઉન માલિકો છે એમના તો અનિયંત્રિત જથ્થો કોના દ્વારા સગે વગે કરવામાં આવે છે અથવા તો કોના રાહી રાહે હેઠળ આ ચલાવવામાં આવે છે, તપાસનો વિષય છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.